મિત્રો, શું તમે જાણો છો, ભારતમાં 47% લોકોને વિટામિન B12ની કમી છે? તો એવી કઈ વસ્તુ હશે જેના લીધે આપણા શરીરમાં B12ની કમી જોવા મળે છે? આપણે બધા લોકો ઈચ્છતા હોઈએ છીએ આપણા શરીરમાં કોઈ પણ જાતના વિટામિનની કમી ના રહેવી જોઈએ, અને આપણામાંથી ઘણા લોકોને તો ખબર જ નથી હોતી કે તેને વિટામિન B12ની કમી છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું વિટામિન B12ની કમીના હિસાબે તમને શરીરમાં કયા કયા લક્ષણો જોવા મળે છે. અને બીજી વસ્તુ, આપણે શાકાહારી લોકોએ વિટામિન B12ની કમી માટે શું પરેજી રાખવી જોઈએ? કારણ કે વિટામિન B12ની કમી વધુ પડતી શાકાહારી લોકોમાં જ જોવા મળે છે. અને આપણને વિટામિન B12 કયા ખોરાકમાંથી સારી માત્રામાં મળી શકે કે જેથી આપણે વિટામિન B12ની દવાઓ ખાવાનો વારો જ ન આવે? તો ચાલો કંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મારું નામ છે શારદાબેન ગોસ્વામી. મિત્રો, વિટામિન B12 આપણા શરીર માટે ખૂબ જ મહત્વનો વિટામિન છે. વિટામિન B12 શરીરના બધા જ કાર્યો કરવા માટે ખૂબ જ જરૂરી છે. શરીરમાં જે તાકાત ઉત્પન્ન થાય છે તેના માટે પણ વિટામિન B12ની ખૂબ જ જરૂર પડે છે. આપણા શરીરને કાર્ય કરવા માટે ચેતાતંત્રને પણ વિટામિન B12ની ખૂબ જ જરૂર પડે છે. હવે વાત કરીએ સૌથી મહત્વના લક્ષણો. જે લોકોને વિટામિન B12ની કમી હોય છે તે લોકોને આખો દિવસ થાક લાગતો હોય છે. કોઈ પણ કામ કરવામાં તમારું મન નથી લાગતું. થોડુંક હલનચલન કરવાથી જ તમે થાકી જાઓ છો. બીજું મહત્વનું લક્ષણ છે તમારું મોઢું વારંવાર આવી જવું, મોઢામાં વારંવાર છાલા પડી જવા અને સાથે સાથે જીભની ઉપર ઇન્ફેક્શન થવાની શક્યતાઓ પણ વધી જાય છે અને આવી ઘટનાઓ તમને વારંવાર જોવા મળે છે. મિત્રો, વિટામિન B12 હોય છે તે આપણા શરીરમાં લોહીની બનાવટમાં પણ જરૂરી છે. જો તમારા શરીરમાં વિટામિન B12ની કમી છે તો તમને શરીરમાં લોહીની કમી પણ મહેસૂસ થશે અને તેના લીધે તમારું શરીર પીળું પીળું દેખાવા લાગે છે અને તમને જોઈને જ સામેવાળી વ્યક્તિ તમને દૂરથી જ કહી દેશે કે તારા ચહેરામાં પીળાશ દેખાય છે. તે ઉપરાંત પેટની અંદર ગડબડ પણ જોવા મળે છે. તમને કબજિયાતની અસર પણ થઈ શકે છે અથવા તો અમુક કિસ્સામાં ઝાડા પણ થઈ શકે છે. ઘણી વ્યક્તિઓની અંદર એસિડિટીની તકલીફ જોવા મળે છે અને ઘણાને ગેસની તકલીફ થઈ જાય છે.
અને સાથે જ ઘણી વ્યક્તિને ઉબકા આવતા જોવા મળે છે. બીજું મહત્વનું લક્ષણ, તમારા હાથ અને પગના તળિયામાં તમને ઝંઝણાહટ, બળતરા અને સોય ખૂંચતી હોય તેવું લાગે છે. આ લક્ષણ ખૂબ જ કોમન જોવા મળતું લક્ષણ છે અને તે ચોખ્ખો ઈશારો કરે છે તમને વિટામિન B12ની કમી તરફ. તે ઉપરાંત તમને થોડો થોડો માથાનો દુખાવો રહેતો હોય, તમને ડિપ્રેશનની તકલીફ જોવા મળે છે અને તમારો સ્વભાવ ચીડિયો બનતો જાય છે અને તમે કોઈ પણ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા અને સાથે જ તમને યાદશક્તિનો અભાવ પણ જોવા મળે છે. તો આ બધા અમુક એવા લક્ષણ હતા જે વિટામિન B12ની કમી બાજુ ઈશારો કરે છે અને આમાંથી તમને કોઈ પણ લક્ષણ જોવા મળતું હોય તો તમારે તરત જ તમારા ડૉક્ટર પાસે જઈ અને વિટામિન B12નું ચેકઅપ કરાવવું જોઈએ અને જુઓ તમારું વિટામિન B12નું લેવલ બરોબર છે કે નહીં. મિત્રો, વિટામિન B12 લગભગ માંસાહારી વસ્તુમાં વધુ જોવા મળે છે અને અમુક લિમિટેડ શાકાહારી વસ્તુમાંથી જ વિટામિન B12 મળે છે. એટલા માટે જ શાકાહારી લોકોમાં વિટામિન B12ની કમી વધુ જોવા મળે છે. તો શાકાહારી લોકોએ ખાસ અમુક પ્રકારના ખોરાકનું સેવન કરવું જોઈએ જેથી તેનામાં વિટામિન B12ની કમી ના જોવા મળે. શાકાહારી લોકો માટે સૌથી વધુ માત્રામાં વિટામિન B12 મળી શકે છે દૂધમાંથી. જો તમે શાકાહારી છો અને તમે દૂધનું સેવન નથી કરતા તો તમારા શરીરમાં વિટામિન B12ની કમી જોવા મળી શકે છે. દૂધની અંદર સારી માત્રામાં વિટામિન B12 જોવા મળે છે. જો તમે દરરોજ એક ગ્લાસ દૂધનું સેવન કરો છો તો તમારે રોજિંદુ વિટામિન B12 જેટલું શરીરને જોઈતું હોય તેનાથી અડધું વિટામિન B12 શરીરને ફક્ત દૂધમાંથી જ મળી જાય છે. દૂધમાંથી જેટલી પણ વસ્તુ બને છે તે બધી વસ્તુમાં વિટામિન B12 જોવા મળે છે. દહીંની અંદર પણ વિટામિન B12 સારી માત્રામાં જોવા મળે છે. ચીઝની અંદર પણ હોય છે, પનીરની અંદર પણ જોવા મળે છે. તો દૂધમાંથી બનેલી વસ્તુનું દિવસ દરમિયાન સેવન કરીને તમારા વિટામિન B12ની જરૂરિયાતને પૂરી કરી શકો છો. શાકભાજીની હું વાત કરું તો વિટામિન B12 માટે પાલક ખૂબ જ સારી વસ્તુ છે. પાલકનું સલાડ અથવા તો શાક કરીને અઠવાડિયામાં એક વખત અથવા બે વખત ખાઈ શકો છો. પાલક માટે એક વસ્તુ યાદ રાખજો મિત્રો, પાલકને કાપી નાખ્યા પછી તમારે ધોવાની નથી. જો તમે પાલકના પાંદડાઓ કાપી નાખશો અને પછી તેને ધોશો તો વિટામિન B12 પાણી સાથે વહી જશે. એટલે હંમેશા પાલકને પહેલાં ધોઈ લેવાની અને પછી જ કાપવા બેસવાનું, અને કાપ્યા પછી પાલકને ધોવાની નથી. બીટમાંથી પણ તમને સારી માત્રામાં વિટામિન B12 મળે છે. ગાજરમાંથી પણ વિટામિન B12 સારી માત્રામાં મળે છે. અને ખાસ કરીને વિટામિન B12નો ખૂબ જ સારો સ્ત્રોત હોય છે ચણા. તમે પલાળેલા ચણા પણ ખાઈ શકો છો અને બાફેલા ચણા પણ ખાઈ શકો છો, અથવા તો ચણાનું શાક બનાવીને પણ ખાઈ શકાય છે. અંકુરિત કરેલી દાળોમાંથી પણ સારી માત્રામાં વિટામિન B12 મળી જાય છે. તુવેરની દાળ, મગની દાળ, મસૂરની દાળ, ચણા દાળ અથવા તો કાબુલી ચણાને પણ તમે અંકુરિત કરી શકો છો. અને આ અંકુરિત કરેલી બધી જ વસ્તુમાંથી વિટામિન B12ની માત્રા સારી મળે છે. જો અંકુરિત કરેલી વસ્તુ તમારે ખાવી હોય તો ઓછામાં ઓછા 2 દિવસ પહેલાં અંકુરિત કરેલી વસ્તુનું જ સેવન કરવાનું છે. 2 દિવસ પહેલાં અંકુરિત કરેલી વસ્તુમાં વિટામિન B12ની માત્રા સારી જોવા મળે છે. જો તમે 2 દિવસ સુધી અંકુરિત કરો છો તો ખાસ દરરોજ તેનું પાણી બદલતા રહેજો, જેથી તેમાં કોઈ ઇન્ફેક્શન ન લાગી રહે. તો મિત્રો, આ હતા શાકાહારી લોકો માટેના વિટામિન B12ના સ્ત્રોત. જો તમે શાકાહારી હોય તો ખાસ કરીને કોશિશ કરો આ બધા ખોરાકને તમારા ડાયટમાં સામેલ કરો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.